બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ કરાયેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં મહીસાગર જિલ્લા ભાજપે આક્રોશ વ્યક્ત કરી લુણાવાડા શહેરના લુણેશ્વર મુખ્ય હાઈવે ચાર રસ્તા પર ભાજપના કાર્યકરો અને નેતાઓએ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું અને કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીના પૂતળા દહન કરી અને રાહુલ ગાંધી અને કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર ઉચ્ચાર્યા હતા. તો કાર્યકર્તાઓએ બિહારમાં થયેલી ટિપ્પણીને કડક શબ્દોમાં નિંદા કરી હતી. તો આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા, લુણાવાડા નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત પાર્ટીના અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા.
નમસ્કાર. ગત રોજ બિહારમાં ઇન્ડી ગઠબંધન એટલે રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની રેલી અને ત્યારબાદ સભાના આયોજનમાં મુખ્ય મંચ ઉપરથી દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગસ્થ માતૃશ્રીને અભદ્ર શબ્દો મુખ્ય મંચ ઉપરથી ઉચ્ચારણ કરવામાં આવ્યું, ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા, જિલ્લા ભાજપને યુવા મોરચા દ્વારા એક પૂતળા દહનનો કાર્યક્રમ આજરોજ કરવામાં આવ્યો હતો. અને એમાં મુખ્ય મંચ ઉપરથી જ્યારે સ્વર્ગસ્થ હીરાબાને અપશબ્દો જ્યારે બોલવામાં આવ્યા છે, ત્યારે મહીસાગર જિલ્લા ભાજપના તમામ કાર્યકર્તાઓ આજે જે યુવા મોરચાનો કાર્યક્રમ થયો છે એના માધ્યમથી આ ભાજપ, ભારતીય જનતા પાર્ટી મહીસાગર આ બાબતને, એમની હલકી રાજનીતિને સખત શબ્દોમાં વખોડે છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ભેગા થઈ અને કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓની આવી નબળી માનસિકતાને ઉજાગર કરવા માટે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો હતો.
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે રાહુલ, હાય રે કોંગ્રેસ.
સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.